એક તરફ ભાજપ નારી શક્તિ નારી વંદનાની વાતો કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને કદી કોઈ સવાલ ઊભા નથી થતા. જો અડધી રાતે પણ મહિલાઓ બહાર નીકળે તો કોઈ ચમરબંધીની તાકાત નથી કે તેમની છેડતી કરી શકે. પરંતુ બીજી બાજુ પિક્ચર કંઈક અલગ જોવા જ મળી રહ્યું છે. ગુજરાતમાં જ ગુજરાતની ભાજપની મહિલાઓ કે જે સુરક્ષિત ન હોવાના કિસ્સા છે તે સામે આવ્યા છે. આવો જોઈએ કે કઈ જગ્યાએ આવા બનાવ બન્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભા 2024ની ચૂંટણી ચાલી રહી હતી ત્યારે મહેસાણામાં ભાજપની જ એક મહિલા નેતા ઉપર ભાજપના જ એક કાર્યકર્તા દ્વારા ફોન આવ્યો હતો અને ફોનની અંદર તેને બીભત્સ માંગણી કરી હોવાની ફરિયાદ મહેસાણામાં કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ભાજપ મહિલા નેતા જ સુરક્ષિત ન હોવાની અત્યારે વાત છે તે સામે આવી રહી છે અને ભાજપ મહિલા નેતાએ જ પોલીસમાં કમ્પ્લેન કરી છે કે ભાજપના જ એક કાર્યકર્તા દ્વારા તેને ફોન કરવામાં આવ્યો અને ફોનમાં તેની સામે બીભત્સ માગણીઓ છે તે કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને હાલ Mehsana Police છે જે તપાસ કરી રહી છે. ત્યારે બીજો કિસ્સો વડોદરાની અંદર સામે આવ્યો હતો કે જ્યારે મતદાન ચાલી રહ્યું હતું ત્યારે એક મહિલા નેતાનો હાથ ભાજપના જ એક કાર્યકર્તાએ પકડી અને તેની છેડતી કરી હોવાનો કિસ્સો છે તે સામે આવ્યો છે. અને આ કિસ્સાને લઈને પણ Vadodara Police કમિશનરને ભાજપની મહિલા નેતાએ જે એક અરજી છે તે કરી છે અને તેની સામે ફરિયાદ કરી છે. ત્યારે આ બાબતને લઈને બી એક સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે કે આ ભાજપના કાર્યકર્તાઓ જે પ્રમાણે ભાજપની મહિલા નેતાઓનું જે છેડતીના કિસ્સા અને બીભત્સ માગણીઓની વાતો સામે આવી રહી છે ત્યારે ખરેખર ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે? તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.